આપણે પોતે એકલે આરાધના કરી કરીને કેટલી કરી લેવાના, પરંતુ શાસનની પ્રભાવના અને રક્ષાની અંદર આચાર્ય ભગવંતના આદેશ મુજબ જોડાવાથી કાર્ય શું થશે? તો અનેક જીવોને દર્શન જ્ઞાન ચારિત્રની આરાધનામાં હિસ્સો બનવાનો આપણને ફાળો મળશે અને મહાન લાભ છે. આનાથી જ શાસન ટકશે, આનાથી જ શાસન વધશે અને આનાથી જ આગળ જઈને શાસનનો જય જયકાર થશે અને એમાં આપણો ફાળો નોંધાયો ગણાશે. આપણી હાલત એવી છે કે ધર્માચાર્યોની બુદ્ધિને માપવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ, એ પણ નિષ્ફળ પ્રયત્ન કરીએ છીએ. સાહેબે આજે બહુ ખુલ્લું કીધું, ભગવાનની આજ્ઞાને ઓળખવાની પણ બોલો તો તમારો અધિકાર નથી, કેમ કે યોગ્યતા નથી, એ પ્રાજ્ઞા જીવોનું કામ છે. છતાં પણ આપણે આપણી દોડડા પણ કરીને ક્યારેક આચાર્ય ભગવંતના આદેશ, ઉપદેશ અથવા તો આજ્ઞાનો અનાદર કરી બેસીએ છીએ. હા, કાઉન્ટર ક્વેશ્ચન કરીએ અને એના દ્વારા કદાચ શાસનના કાર્યો ક્યાંક હર્ડલ થાય, એમાં આપણો ફાળો નોંધાય, કેવું ગણાય? આપણા માટે બહુ જ શરમજનક ગણાય. એટલું જ નહીં પરંતુ કેટલાય અંતરાયોને આપણે અજાણતા બાંધી લેતા હોઈએ છીએ. એ જ કહેવું છે કે આચાર્ય ભગવંતો, અને એમાં પણ જેમણે અનેકવિધ શાસ્ત્રોનો ગહન અધ્યયન કર્યો છે, શાસ્ત્રના મર્મ સુધી પહોંચ્યા છે, એટલું જ નહીં પરંતુ પર સમય એટલે કે બીજા ધર્મના શાસ્ત્રોને પણ બહુ સારી રીતે અભ્યાસ કર્યો છે. એટલું જ નહીં પણ વર્તમાન કાળની અંદર દેશકાળની, વિદેશ આદિની શું પરિસ્થિતિ છે જેનાથી પરિચિત છે એ આચાર્ય ભગવંતો. અને એમણે જ્યારે દીર્ઘ દ્રષ્ટિથી લીધેલા નિર્ણયોને આપણે ઇગ્નોર કરી દઈએ, આપણી અંદર શું ભાવ છે એનાથી છતાં છે. આપણી ટૂંકી બુદ્ધિથી, અલ્પશાસ્ત્ર જ્ઞાનથી અથવા તો અંદરમાં રહેલું કંઈક મોહ જેની અંદર કામ કરી રહ્યો છે, કંઈક પ્રમાદાદિ કામ કરી રહ્યો છે, એના કારણે આપણે આચાર્ય ભગવંતોના વચનો, એમની આજ્ઞા, એનો અનાદર કરી બેસીએ છીએ. ઘણીવાર એવું થાય કે જે બાબત આપણને બહુ નાની સૂની લાગે, કે આટલી વસ્તુ માટે આટલો મોટો બવાલ કરવાની શું જરૂર છે? આપણા શબ્દો, જે નાની વસ્તુ લાગે એના કારણે આગળ શાસનને કેટલું નુકસાન થાય, અથવા તો કંઈક નાનું સારું કાર્ય કરવાથી શાસનને ઘણીવાર આગળ જઈને બહુ મોટો ફાયદો થાય, એને આપણી ટૂંકી બુદ્ધિ કદાચ માપી ન શકે. અને ક્યારેક નાનકડી કોઈક વસ્તુને ઇગ્નોર કરવાથી શાસનને કેટલો મોટો આગળ જઈને ફટકો પહોંચશે એ કદાચ આપણી ટૂંકી બુદ્ધિ માપી ન શકે. પણ આપણે એટલું તો કમથી કમ કરી શકીએ કે થોડુંક ઓપન માઇન્ડ રહીને ગુરુ ભગવંતની ગીતાર્થતાથી થોડોક પરિચય મેળવીને એમના વિઝનને, કારણ કે આ Vision છે ને જે તીર્થંકરોએ આપ્યું છે અને Dharmacharya જે Vision અને મિશન લઈને ફરે છે, જીવે છે અને જીવના અંત સુધી, પ્રાણના અંત સુધી, જીવનના અંત સુધી એ વિઝનને, મિશનને વળગીને રહે છે, જાનના જોખમે પણ. એને આપણે કાં તો અવગણના કરીએ છીએ, કાં તો અવોઇડ કરી દઈએ છીએ. ઘણીવાર તો આપણે ઊંધું બોલી દઈએ છીએ. એના દ્વારા કેટલું આપણે પોતા માટે અને શાસન માટે નુકસાન નોતરી દઈએ છીએ. બસ એવા જ એક ગીતાર્થ ગુરુ ભગવંત, સૂક્ષ્મ પ્રજ્ઞાના ધારક ગચ્છાધિપતિ આચાર્ય દેવ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજ સાહેબ આપણને મળ્યા છે. આપણું પરમ સૌભાગ્ય છે, પણ આપણી દશા એવી છે કે અત્યંત મીઠા પાણીના જરા પાસે આવીને લુખે લુખા તરસે આપણે જઈએ છીએ. ચાલો એ ગુરુ ભગવંતના વિઝનને, એ આચાર્ય ભગવંતને કંઈક ઓળખવાનો, કંઈક એમનો પરિચય મેળવવાનો આપણે પ્રયાસ કરીએ. જે કાર્યો કરીએ છીએ, જેમાં આપણે બધા જોડાયેલા છે, એના માટેનું પણ એક માન વધશે કે હું સામાન્ય કામ નથી કરી રહ્યો. પેલું ચકલીનું દ્રષ્ટાંત તો આપણે બધાને ખબર છે કે આગ લાગી હતી, ચકલી માત્ર ટીપુ ટીપુ નાખતી હતી. એને પૂછવામાં આવ્યો તો એણે શું કીધું કે જ્યારે ઇતિહાસ લખાશે ત્યારે મારું આગ બુઝાવવામાં નામ હશે, બાળવામાં નામ નહીં હોય અને એમને એમ જોવામાં પણ નામ નહીં હોય. અને આમ પણ ટીપે ટીપે સરોવર ભરાય. આજે ગુરુ ભગવંતે કીધેલા કાર્યોની અંદર જોમ અમુક રીતે વધી રહ્યો છે, રિઝલ્ટ્સ પણ આવી રહ્યા છે, આપણે દેખાઈ રહ્યું છે. અને આગળ જઈને સાહેબ જ્યારે કોન્ફિડન્સથી કહેતા હોય, જે લોકો હાજર હશે ને મુલુંડની અંદર જ્યારે સભા ભરાણી હતી ને, સાહેબે કીધું હતું કે આગળનું બધું જ છે ને એ પ્લાન્ડ છે, તમારે માત્ર શું કરવાનું છે, જેમ કીધું છે એમ ફોલો કરવાનું છે. બસ આપણે આપણી ટૂંકી બુદ્ધિને બાજુ પર મૂકીને સમર્પિત ભાવે એ આચાર્ય ભગવંતના વિઝનને, Vision ઘણીવાર કહેવાયું છે પણ આપણે એને સમજી શકીએ એવું આપણું ગજવું નથી. ચાલો કંઈક પરિચય એ આચાર્ય ભગવંતનો આપણે મેળવવાનો પ્રયત્ન.